આ એટલા માટે કહું છું, હાઈએસ્ટ લોકોની ચાહ એવી હોય કે હું વર્ક પરમિટ પર જઉં. હાઈએસ્ટ લોકો છેતરાઈ બી વર્ક પરમિટના નામે જ જાય છે.
ના, છે.
હવે જે કંપનીને લીગલી લોકોને બહાર કામ કરવા મોકલવા છે, એમને આપણી મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ પાસેથી એક લાયસન્સ લેવું પડે છે. એ લાયસન્સ લેવાની પ્રોસેસ બહુ ડિફિકલ્ટ છે, ગવર્મેન્ટના બહુ બધા ક્રાઇટેરિયા છે. એના ઉપરાંત એ કંપનીએ ગવર્મેન્ટને પાંચ કરોડ રૂપિયા ડિપોઝિટ બી મૂકવું પડે, ત્યારે જ એને ગવર્મેન્ટે લાયસન્સ આપે છે. અગર તમારી કંપની વર્ક પરમિટ પ્રોમિસ કરે છે, જે તમારા વ્યુઅર્સ જોઈ રહ્યા છે, જે તો હું વર્ક પરમિટ કરતો નથી, પણ લોકોની ચાહ હોય છે, ડિમાન્ડ હોય છે, અને ગૂગલ કરવાથી એટલી બધી કંપનીઝ મળી હશે જે વર્ક પરમિટ કરે છે.
હા. હા.
એ કંપની પાસે જાઓ અને એને એવું કહો કે હું તમારે ત્યાં તમે સાત લાખ માંગો, આઠ લાખ માંગો, પચાસ લાખ માંગો, બધું ભરવા તૈયાર છું, મને બે વસ્તુ દેખાડ દો. એક, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સની વેબસાઇટ પર તમારી કંપનીનું નામ લિસ્ટેડ છે, મને એ દેખાડો. અને બીજું કે તમારું મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સથી આપેલું લાયસન્સ દેખાડો. આ બે વસ્તુ અગર એ કંપની દેખાડી દેશે તો એ કંપની સાચું કામ કરી રહી છે. આંખ બંધ કરીને પૈસા આપી દો જે બી માંગતા હોય. અગર એ નહીં દેખાડે તો એ કંપની ખોટું જ કામ કરી રહી છે. ત્યાં તમારે ભલે કોઈ પૈસા ભરવાની જરૂર નહીં. ભલે એવું કહે કે મેં પહેલા લોકોને મોકલેલા છે, આ કર્યું છે, તે કર્યું છે, એ શક્ય નથી.